ડીસાના ઇન્દિરાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોની માંગણીને ધ્યાનમાં લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો છે પોલીસ ચોકી શરૂ થતા વિસ્તારના લોકોને ઝડપથી કાનૂની સહાય મળી રહેશે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં પોલીસ ચોકીનો પ્રારંભ થયો છે આ પોલીસ ચોકીના શુભારંભથી સ્થાનિક નાગરિકોની જરૂરિયાતના સમયે કાનૂની સહાય મળતી થશે અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીનું પ્રમાણ પણ ઘટશે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા ડીસા વિભાગીય પોલીસ અધિકારી ડોક્ટર કુશલ ઓઝાના હસ્તે પોલીસ ચોકીનું ઉદઘાટન થયું હતું હિન્દુ યુવા સંગઠનના દીપકભાઈ કચ્છ અને નીતિનભાઈ સોનીના સહયોગથી આ પોલીસ ચોકીનું નિર્માણ થયું છે ત્યારે સમાજ સેવાના સુંદર કાર્યમાં બંને દાતાઓ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે ડીસા પંથકમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે જિલ્લા પોલીસ વડાએ શરૂ કરેલી આ પોલીસ ચોકીથી આ વિસ્તારમાં ગુનાખોરી ઘટવાની સાથે સાથે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ બંધ થશે અને લોકોને અસામાજિક તત્વોથી રાહત પણ મળશે આજે હિન્દુ વિભાગ સંગઠન દ્વારા પોલીસ દ્વારા પોલીસ ચોકીની માંગ ઉઠી હતી અને એમની અમને જાણ થતા અક્ષયરાજ મકવાણા સાહેબ જાણ થતા અમને જાણ કરેલ કે ભાઈ એક ચોકી અમારે બનાવી છે એમાં અમે નીતિનભાઈ સોની બંને સહયોગી બની અને આ ચોકી બનાવી આપેલ છે આજે શુભ મુહૂર્ત કરી એમએલએ સાહેબ પણ આવેલા તત્વનો ત્રાસ હતો એના કારણે આ માંગ ઉઠેલી હતી અને અહીંયા હવે એકદમ સુખ શાંતિ રહેશે એવું લાગી રહ્યું છે ઘણા સમયથી ઇન્દિરાનગર અને રીઝમેન્ટ વિસ્તારની અંદર પોલીસ ચોકીની માંગ ઉભી થઈ હતી પોલીસના સતત પ્રયત્ન હતા કે અમારે પોલીસ ચોકી બનાવી છે મંજૂર કરવી છે અને જગ્યા નગરપાલિકાના સહયોગથી મળી છે પોલીસ ચોકી હિન્દુ યુવા સંગઠન દ્વારા મિત્રો દ્વારા આજે જનભાગીદારી કરી અને આજે પોલીસ ચોકીનું અનાવરણ કર્યું છે આ તબક્કે બનાસકાંઠાના પોલીસ વડા અક્ષરાજે મકવાણા ખુદ આવ્યા છે અને તમામ લોકોની સાથે રાખીને આજે આનું ઇનોગ્રેશન કર્યું છે આ વિસ્તારના લગભગ આઠ હજારથી વધુ લોકોની અંદર એક ખુશીનો માહોલ છે પોલીસ પ્રત્યેનો જે ભાવ છે એ આજના તબક્કે બદલાઈ ગયો છે અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ પણ ખૂબ સારું વાતાવરણ ઉભું થાય એના ઉદ્દેશથી આ ચોકી કરવામાં આવે છે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન હાલમાં ઇન્દિરાનગર વિસ્તાર આવેલો છે કે જ્યાં આજે હજાર લોકો બી રહે છે આ વિસ્તારના લોકોની લાગણી હતી અને માનનીય ધારાસભ્ય સહયોગ ની લાગણી હતી કે અહીંયા જો પોલીસ ચોકી બને પોલીસની પ્રેઝન્સ વધે જેથી કરીને અને લોકોની સુખાકારીમાં એમની સેફ્ટી સિક્યોરિટીમાં ઓર વધારો થાય જેથી કરી અને પ્રવીણભાઈ માળીના સહયોગથી એ ઉપરાંત દીપકભાઈ અને નીતિનભાઈના સહયોગથી લોકભાગીદારીથી અમને નગરપાલિકા દ્વારા જગ્યા મળી છે અને જગ્યાની અંદર આજે એક પોલીસ ચોકીનું લોકો ઉદઘાટન કર્યું છે અહીંયા પીએસઆઈ અને એમનો સ્ટાફ બેસ છે જેથી કરી અને લોકોને જે સેફ્ટી સિક્યોરિટી માટે જે ક્વિક રિસ્પોન્સ મળવો જોઈએ એ ક્વિક રિસ્પોન્સ અમે અહીંયાથી આપી શકીશું જેથી કરી અને લોકોમાં સુરક્ષાની ભાવનામાં ઓર વધારો થશે અને આ રીતે કામ કરતાં અમને બી વધારે આનંદ થશે જય હિન્દ થેન્ક યુ